શ્રી પશ્ચિમ કચ્છ કચ્છી રાજગોર સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. શ્રી પશ્ચિમ કચ્છ કચ્છી રાજગોર સમાજ નખત્રાણા લખપત અબડાસા દ્વારા પિંગલેશ્વર મહાદેવ મંદિર સાનિધ્યમાં સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી પિંગલેશ્વર મહાદેવ મહંત શ્રી પુરુષોત્તમગીરી બાપુ, અબડાસા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબ, સમાજ પ્રમુખ શ્રી વિપુલભાઈ ગોર તેમજ સમાજ રત્ન શ્રી અરવિંદભાઈ ગોર તેમજ સમગ્ર કચ્છના રાજગોર સમાજ, તેમના વિવિધ મંડળો અને ઘટકોના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહામંત્રી શ્રી અનિલભાઈ ગોરે સૌને શાબ્દિક આવકાર્યા હતા. પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમગીરી બાપુએ રાજગોર બ્રાહ્મણો દ્વારા પિંગલેશ્વર મધ્ય વિદ્યાર્થીઓને સન્માનિત કરવા બદલ હર્ષ અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અબડાસા વિધાનસભા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજાએ પણ સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા તેમજ નખત્રાણા, લખપત અને અબડાસાના વિસ્તાર એટલા મોટા છે છતાં પણ આટલી દૂર સુધી ત્રણેય તાલુકાઓના રાજગોર સમાજના લોકો આટલી બહોળી સંખ્યામાં પધાર્યા તે જોઈને રાજીપો વ્યક્ત કર્યો હતો અને સરકાર શ્રી પિંગલેશ્વર બીચના વિકાસ કાર્યોની માહિતી આપી હતી તેમજ સમાજના ઉમદા કાર્યોમાં પણ હર હંમેશ સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી. મંચસ્થ મહેમાનોના ઉદ્બોધનમાં સમાજ રત્ન શ્રી અરવિંદભાઈ ગોર, નખત્રાણાના શ્રી જીતેન્દ્રભાઈ ગોર, એડવોકેટ એન્ડ નોટરી, બાગ રાજગોર સમાજ શ્રી અરવિંદભાઈ મોતા, માધાપર રાજગોર સમાજ શ્રી પંકજભાઈ ગોર, રાજગોર બાળાશ્રમ મસ્કાના શ્રી ચંદ્રકાંતભાઈ ગોર, બાગ રાજગોર શૈક્ષણિક મંડળ શ્રી વિમલભાઈ નાગુ વગેરે વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવી અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં એકસો વીસ જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા હતા. તદુપરાંત ત્રણેય તાલુકામાંથી કર્મકાંડ કરતા ભૂદેવશ્રીઓને પણ સન્માનવામાં આવ્યા તેમજ તાજેતરમાં નોટરી તરીકે નિમણૂક પામેલ સમાજના ગૌરવ એવા એડવોકેટ શ્રી વિનયભાઈ ગોર નખત્રાણા અને શ્રીમતી બીનાબેન જોશી નલિયાનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. મહાપ્રસાદના દાતા સ્વર્ગસ્થ લીલાવંતીબેન નરભેરામ વિરાણી દયાપરવાડાના પરિવારજનોમાંથી શ્રી સુરેશભાઈ ગોર, શ્રી પ્રફુલભાઈ ગોર અને શ્રી કરશનભાઈ ગોર તેમજ સહયોગી દાતાશ્રીઓ ચંદુભાઈ ગોર નલિયા, મહેશભાઈ ગોર નેત્રા, સુનિલભાઈ ગોર નારાયણ સરોવર અને ભુજ રાજગોર સમાજ પ્રમુખ શ્રી વિજયભાઈ ગોર, ઉપપ્રમુખ અરવિંદભાઈ અજાણી, ન્યુરાજભાઈ નાકર મુંબઈ, બાગ રાજગોર સમાજ આનંદ નાગુ, ગુંદિયાડી રાજગોર સમાજના નવીનભાઈ ગોર, મુન્દ્રા રાજગોર સમાજ શ્રી અશ્વિનભાઈ ગોર, માધાપર રાજગોર સમાજના વિરેનભાઈ ગોર, ભુજપુર રાજગોર સમાજના પ્રકાશભાઈ ગોર, બિદડા રાજગોર સમાજના કિશોરભાઈ ગોર, પૂર્વ કચ્છ રાજગોર સમાજના મેહુલભાઈ ગોર, દિનેશભાઈ ગોર સાંદવ, હિરેનભાઈ પેથાણી અંજાર, વસંતભાઈ ગોર, શ્રીમતી પુષ્પાબેન ગોર કોઠારા અને શ્રી પશ્ચિમ કચ્છી રાજગોર સમાજ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી જયવંતીબેન માકાણી મંચસ્થ હાજર રહ્યા હતા.
પૂર્વ પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર, સામાજિક અગ્રણીઓ શ્રી લાભશંકરભાઈ ગોર દયાપર, નરેન્દ્રભાઈ ગોર અને રાજેશભાઈ ભટ્ટ મથલ, જેઠાલાલ નાકર નખત્રાણા, મહામંત્રી શ્રી શૈલેષભાઈ ગોર અને અનિલભાઈ ગોર નખત્રાણા, સુનિલભાઈ ગોર, રમેશભાઈ ગોર ડુમરા, રવિકાંતભાઈ ગોર લઠેડી, નવીનભાઈ ગોર નલિયા, અમિતભાઈ ગોર મથલ, કીર્તિભાઈ ગોર સાંગનારા, ન્યુરાજભાઈ ગોર ગઢશીશા તેમજ નખત્રાણાથી કિશોરભાઈ ગોર, મહેશભાઈ માકાણી, અમૃતલાલ ભટ્ટ નાના નખત્રાણા, શાસ્ત્રી શ્રી આશીષ મહારાજ, ધીરેનભાઈ ગોર, ખુશાલભાઈ ગોર, હિતેશભાઈ ગોર, કલ્પેશભાઈ ગોર વગેરે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવક મંડળ પ્રમુખ પાર્થભાઈ ગોર, રાજ રાજગોર, રાજેશ પેથાણી, કમલ ગોર, ભદ્રેશ ગોર, જીગર જોશી, હિરેન ગોર, ધાર્મિક ગોર, પારસ ગોર, પિયુષ ગોર, હેમાંગ ગોર વગેરે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મયુરભાઈ ગોર તેમજ માહીબેન ગોરે કર્યું હતું, જ્યારે આભાર વિધિ ઘનશ્યામભાઈ નાકરે કરી હતી. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.